અંજલિ મેમોરિયલ કમિટી અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે નૃત્ય પર્વ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આજના સમયમાં પરંપરાને આધુનિકતા સાથે જોડવાનો સમય આવી ગયો છે. શાસ્ત્રીય કળાઓની જીવંત પરંપરાને આધુનિક અભિપ્રાય સાથે સમૃદ્ધ કરવા અને નવી વ્યાખ્યાઓ દ્વારા તેની ગતિશીલતા જાળવી રાખવાની અનિવાર્યતા ઉદ્ભવી છે. નૃત્ય ક્ષેત્રના અભ્યાસકર્તાઓ, સંશોધકો, કળાપ્રેમીઓ અને સંગઠકો લાંબા સમયથી નૃત્યની સતત પ્રગતિ, નવીનતા અને એસ્થેટિક વિકાસ પર ગહન સંશોધન અને કાર્ય કરી રહ્યા છે. 21મી સદીના નૃત્ય વૈશ્વિક દ્રષ્ટિકોણથી જોવા અને તેની સર્જનાત્મક પ્રકૃતિને આધુનિક યુગ સાથે સંકલિત કરવાની જરૂરિયાત દિવસે દિવસે વધતી જાય છે. આ સંધિમાં પરંપરા અને આધુનિક અભિગમ વચ્ચે એક નવું પુલ બાંધવાનો પ્રયાસ જરૂરી છે, જેથી નૃત્ય માત્ર ઐતિહાસિક મૂલ્ય જ નહીં, પરંતુ આજના સંદર્ભમાં પણ એક શક્તિશાળી અભિવ્યક્તિ બની રહી છે. અંજલિ મેમોરિયલ કમિટી છેલ્લા 45 વર્ષોથી અવિરતપણે તેમના ગુરુ શ્રીમતી અંજલિબેન મેઢ ને શ્રદ્ધાંજલિ અર્પવા નૃત્ય પર્વનું આયોજન કરે છે. આગામી 8 અને 9 અને 10 ફેબ્રુઆરી દરમિયાન આ પર્વ યોજાશે. આ વિશિષ્ટ નૃત્ય મહોત્સવ સીસી મહેતા ઓડિટોરિયમ, Vadodara ખાતે દરરોજ સાંજે 7:30થી શરૂ થશે.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ અને અંજલિ મેમોરિયલ કમિટી દ્વારા, એટલે આમ તો અંજલિ મેમોરિયલ કમિટી દર વર્ષે નૃત્ય પર્વનું આયોજન કરે છે ફેબ્રુઆરી મહિનામાં, અને એના વિશેની માહિતી પ્રોફેસર પારુલ શાહ મેડમ અમારા આપશે. પણ અહીંયા ફેકલ્ટીમાં આ નૃત્ય પર્વની સાથે સાથે 3 દિવસનો અંજલિ મેમોરિયલ કમિટીના સહયોગથી એક માર્શલ આર્ટનો અમારા ડ્રામાના અને ડાન્સના વિદ્યાર્થીઓ માટે 3 દિવસનો વર્કશોપ થઈ રહ્યો છે. અને બાકીની જે માહિતી છે, વિશેષ માહિતી કે આ ડાન્સનો પર્વ છે, એની માહિતી પ્રોફેસર પારુલ શાહ મેડમ આપને આપશે.
નમસ્કાર અને Vadodara ની કલાપ્રિય જનતાને અમારું ભાવભીનું 3 દિવસીય નૃત્ય પર્વમાં આમંત્રણ છે. જરૂર પધારો. દેશ વિદેશના કલાકારો આવી રહ્યા છે, જેમ કે 8 તારીખે ડૉક્ટર સ્વાતિ અને સ્વરદા દાતાર, 9 તારીખે સ્વપ્નોકલ્પા દાસગુપ્તા અને શ્રીમતી શીલા મહેતા અને 10 તારીખે રમા વૈદ્યનાથન અને એમના દીકરી. તો આ ત્રણેય દિવસમાં ભરતનાટ્યમ, કથક, ઓડિસી અને એના અત્યારના કન્ટેમ્પરરી પ્રવાહની સાથે એનું પ્રેઝન્ટેશન કેવી રીતે થાય તે બતાવવામાં આવશે. એની સાથે સાથે વર્કશોપ છે કે જે નૃત્ય અને નાટ્યના વિદ્યાર્થીઓને પોતાના શરીરને તાકાત આપવાની કળા શીખવડશે. Kalaripayattu, it's in martial art from Kerala, અને કેરલાથી નિખિલ વારગીરી ખાસ આવી રહ્યા છે. સાથે સાથે શરીરનું અને મનનું ડેવલપમેન્ટ થાય તેમ એક રાઉન્ડ ટેબલ છે કે જેમાં મહાનુભાવો અને આપણા બધા વિદ્યાર્થીઓ એક ચર્ચા કરશે કે આ પ્રવાહ કલાનો ક્યાં જવો જોઈએ, કેવી રીતે જવો જોઈએ આ બદલાતી દુનિયા અને બદલાતા સમીકરણોના સંદર્ભમાં. તો આપ જરૂર આવો. આ બધા કાર્યક્રમો ફ્રી અને ઓપન છે. આ 45 વર્ષમાં અમે કદી ટિકિટો નથી રાખી, તો એનો લાભ લો. અમારી એક જ ને એક જ વિનંતી છે Gujarat ની અને Vadodara ની જનતાને, પબ્લિકને.
Vadodara ના છોકરાઓએ ભાગ લીધો છે આમાં?
Vadodara ના લગભગ 55 સ્ટુડન્ટ્સ આ કલારીપાયતુની વર્કશોપમાં શીખશે અને બધા જ છોકરાઓ પરફોર્મન્સીસ જોવા આવી રહ્યા છે કે they will get inspired how to go ahead. અમે લોકો તૈયાર છે એમને બધાને સ્ટેજ આપવા.
ટાઈમ શું રહેશે?
પ્રોગ્રામનો ટાઈમ રાત્રે 10:30, 7:30થી લગભગ 9:30 અને સવારે વર્કશોપનો ટાઈમ સવારે 10થી સાંજે 5 સુધીનો. 6 સેશન છે, બધા સેશન કમ્પલસરી છે, એમાં કોઈ છૂટ નહીં મળે.